ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે, સાંજનો સમય હોય, આપણને ભૂખ લાગી હોય, ગળ્યું ખાવાનું મન થયું હોય, ત્યારે આજની રેસીપી તમે જોઈને આવી સરસ મજાની મીઠાઈ બનાવજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. જેનું નામ છે સરસ મજાની ઘઉંના લોટની ઢેફલી બનાવવાની છે મિત્રો. કારણ કે સાંજનો સમય હોય, ગળ્યું ખાવાનું મન થયું હોય ત્યારે આવી 5થી 10 મિનિટમાં બની જતી સરસ મજાની મીઠાઈ છે મિત્રો. તો ચાલો આજે આપણે તેની રેસીપી બનાવવાની છે. તેનું મટીરિયલ તમને હું પાકું બતાવી દઉં મિત્રો. તમે પણ આવી ઢેફલી બનાવીને ખાજો, ખૂબ જ મજા આવશે. બાળકોને, મોટેરાઓને પણ ખૂબ જ ભાવશે મિત્રો. તો તેના માટે આપણે એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે. એક વાટકીમાં થોડુંક ઓછો એટલો સરસ રીતે ખાંડ સોલીને ગોળ લીધેલો છે મિત્રો. તેમજ દેશી ઘી છે, કાજુ છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઢેફલી બનાવવાની શરૂઆત કરીએ. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે ઢેફલી ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાની આપણે જે ઢેફલી બનાવી રહ્યા છીએ તેના માટે આપણે ઘી ગરમ કરવા માટે મૂકેલું છે. તેને લોટ એમાં શેકવાનો છે મિત્રો, કારણ કે તમે જેટલો ગોળ લેશો તેના પ્રમાણમાં જ ઘી લેવાનું છે મિત્રો. જે આપણે ગોળની આટલી વાટકી લીધેલી છે તેટલો જ આપણે ઘી લેવાનું છે. તો ચાલો મિત્રો, ઘીની અંદર એક વાટકી લોટ ઉમેરેલો છે, જે હવે આપણે તેને બરાબર શેકવાનો છે મિત્રો. આ રીતે સરસ રીતે ધીમા તાપથી દેશી ઘીની અંદર લોટ શેકાઈ જાય એટલે સરસ મજાની સ્મેલ આવશે મિત્રો. ત્યારે જ આપણો લોટ શેકાણેલો ગણાય છે. જેમ જેમ મિત્રો આપણો લોટ શેકાતો જશે તે રીતે લોટની અંદરથી ઘી છૂટું પડશે, તે તમે જોશો મિત્રો. ચાલો મિત્રો, હવે સરસ રીતે આપણો લોટ શેકાઈ જાય ત્યાર પછી તેની અંદર આપણે તમે જોઈ રહ્યા છો બ્રાઉન કલર આવી ગયો છે. તેની અંદર આપણે 2 ચમચી જેટલું દૂધ પણ ઉમેરશું, કારણ કે તે સરસ મજાનો પોચી ઢેફલી આપણી તૈયાર થાય છે મિત્રો. સરસ રીતે લોટ શેકાઈ જાય ત્યાર પછી જ આપણે તેની અંદર 2 કે 3 ચમચી દૂધ ઉમેરવાનું છે મિત્રો. ત્યાર પછી અંદર ગોળ પણ ઉમેરી દઈએ મિત્રો.
તેમજ આપણે ગેસને એકદમ બંધ કરી દેવાનો છે મિત્રો, કારણ કે જો ગેસ ચાલુ છે તો આપણો લોટ ચોંટી જાય છે. તેથી આપણે ગેસને બંધ કરીને આ રીતે જ આપણે તેને ધીમે ધીમે મિક્સ કરવાનું છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે ડીશની અંદર તેને ઠારી દઈશું. સરસ રીતે આપણી ઢેફલી ઠરી જાય ત્યાર પછી જ આપણે તેની ઢેફલી તૈયાર કરશું મિત્રો. તો તમે મિત્રો એકવાર ચોક્કસથી આવી ઢેફલી તૈયાર કરજો, કારણ કે 5થી 7 મિનિટની અંદર તૈયાર થઈ જતી એકદમ સરસ વાનગી છે મિત્રો. ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો ચાલો હવે થોડુંક ઠરી જાય ત્યાર પછી ઢેફલી તૈયાર કરીને હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી ઢેફલી તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની આ મીઠાઈ છે મિત્રો. કારણ કે તમે જો ગળ્યું ખાવામાં મજા આવતી હોય તો જ્યારે ગળ્યું ખાવાનું મન થાય ત્યારે 5થી 7 મિનિટની અંદર જ બની જતી આ વાનગી છે મિત્રો. ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે ઘઉંના લોટની અંદર અને ઘી, ઘઉંનો લોટ આપણા ઘરે તો હોય જ છે મિત્રો, જે જલ્દીથી ગોળ ઉમેરીને આ મીઠાઈ બનતી હોય છે. મેં તમને પૂરેપૂરી રેસીપીની અંદર માપથી બતાવ્યું છે મિત્રો. તો ચોક્કસથી એકવાર આ રીતે ટ્રાય કરજો મિત્રો, કારણ કે બાળકોથી માંડીને મોટેરાઓને પણ આ મીઠાઈ ખૂબ જ સરસ ભાવતી હોય છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી ઢેફલી તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી આ મીઠાઈ છે મિત્રો. તમે ચોક્કસથી એકવાર આ રીતે ટ્રાય કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે આ મીઠાઈનો સ્વાદ માણી લઈએ. તમે પણ મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને પણ ઢેફલી ખવડાવીશ મિત્રો. તો ચાલો મિત્રો, તમને મારી રેસીપી પસંદ જો આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને બીજી પણ આવી વાનગી બનાવીને તમારા સુધી મોકલી શકું મિત્રો. તેમજ વિડીયાને તમારા મિત્ર મંડળમાં શેર પણ કરજો મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.